પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલ સમા વિસ્તારની મહિલાઓ દ્વારા આજે મોરચો કાઢવાનો પ્રયત્ન કરતા પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી હતી. હાલ ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. સામાન્ય દિવસો કરતાં હાલ લોકોને પાણીની જરૂરિયાત પણ વધી છે. શહેરના નિષ્ફળ શાસકો અને વહીવટી તંત્રના પ્રતાપે પ્રજાની પ્રાથમિક જરૂરિયાત પાણી પૂરું પાડવામાં તંત્ર નાપાસ પુરવાર થયું છે. રોજ કોઈને કોઈ વિસ્તારમાં પાણી મુદ્દે લોકો તંત્ર સામે નારાજગી દર્શાવી રહ્યા છે, પણ જાડી ચામડીના સત્તાધીશોને પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવતા અધિકારી કર્મચારીઓના પેટનું પાણી હાલતું નથી. શહેરના વોર્ડ નંબર 2માં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા મામલે સ્થાનિકોએ રજૂઆતો કરી હોવા છતાં પણ પરિણામ આવતું નથી, જેને લઈને આજે સમા વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈને કોંગ્રેસ કાર્યકરો સાથે પાલિકા વિરુદ્ધ મોરચો કાઢી રહી હતી. જો કે પાણીની રજૂઆત માટે પણ પરવાનગી લેવાની હોય તેવા નિરર્થક કારણોને આગળ મૂકી પોલીસે મહિલાઓનો મોરચો કાઢવા દીધો ન હતો. મહિલાઓએ માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. આઝાદીના આટલા વર્ષે પાણી પીવા ન મળે અને રજૂઆત પોતાના જ દેશના કાળા અંગ્રેજોને કરવાની પરવાનગી લેવાની, ધન્ય છે આ સત્તાધીશો અને તંત્રને. રજૂઆત કરવા આવતી બહેનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ ઝપાઝપી થઈ હતી. મહિલા પોલીસ દ્વારા પાણી મુદ્દે અવાજ ઉઠાવનારોની ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં લઈ જવાયા હતા. લોકોએ કોર્પોરેશન અને પોલીસની કામગીરી સામે ઉગ્ર નારાજગી દર્શાવી હતી. પોલીસે 8થી 10 જણાને વાનમાં બેસાડી ડિટેન કર્યા હતા. જે દરમિયાન પાણી મુદ્દે નાપાસ તંત્ર સામે બીજો પણ મોરચો આવી જતા વાતાવરણ તંગ બન્યું હતું અને અવાજ દબાવવા વધુ પોલીસ કાફલો મંગાવાયો હતો. શરમવિહીન શાસકો, અધિકારીઓ પાણીની સમસ્યાને ગંભીરતાથી લઈ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી લોકોમાં માંગ છે. જો સમસ્યા નહીં ઉકેલાય તો પાલિકાના ઇલેક્શનમાં સત્તાધીશોને સત્તાની ખુરશી માટે મતદારો તરસ્યા રાખે તો નવાઈ નહીં.
પણ આવી રીતે તો થોડી લઈ જાય દાદાગીરી કરીને એમ.
શું કીધું તમને? કઈ પૂછ્યું જ નહીં?
મને ખાલી બેસાડી દીધો. મેં ખાલી પૂછ્યું કે આવી રીતે પકડીને કેમ લઈ જાઓ છો, એમાં મને બેસાડી દીધો ખાલી બસ. હા,
તમે સરકારને શું કહેશો આ બાબતે?
હું સરકારને શું કહું? GUJARAT સરકારને આ પોલીસે મને શેની માટે બેસાડ્યો પણ એ તો મને કહો. મેં ખાલી પૂછ્યું એમાં મને બેસાડી દીધો.
તમારા વિસ્તારમાં ચોરી થાય છે તો આરોપીને પકડે છે?
હું નીલકંઠ સોસાયટીનો પ્રેસિડેન્ટ છું સાહેબ, બરાબર? તો પૂછું તો કરો ને કે તમે આ બધાને કેમ લઈ જાઓ છો? ખાલી પૂછ્યું એમાં તો કે તમે બેસી, આ વ્હાઈટ વાળા ભાઈ છે એને મને બેસાડ્યો. મારો વાંક શું એમ?
તમારા વિસ્તારમાં ચોરીઓ થાય છે, ચોર પકડાય છે?
આ બધું કોઈ જોતું નથી સાહેબ. ચોરીઓ થઈ, આ એક જાતની દાદાગીરી થઈ ગઈ છે હવે.
દમણ કંઈ બાબત તો નથી, પણ કાલે એક એપ્લિકેશન આપી કે થાળી વાટકા અને વગાડતા વગાડતા અને રોડને અડચણ થાય ને લો એન્ડ ઓર્ડર મુજબ વ્યાજબી ન લાગતા તેને અભિપ્રાય પણ ન આપેલો. અને આની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજબી નહોતું, એટલે પોલીસે તે 7 લેડીઝ અને 8 જેન્ટ્સને ડિટેન કર્યા છે.
અચ્છા, જે રીતે સોસાયટીની અંદર વિરોધ કરી રહ્યા હતા, રોડ પર આવે તો કોઈ પણ પ્રકારનો અત્યાચાર, લોકોને અડચણ થાય,
સો રોડ ઉપર આવવાની તૈયારી જ હતી એટલે પોલીસે
પણ જ્યારે સોસાયટીમાં કરી રહ્યા હોય, રોડ પર આવે તે સમયે થવું જોઈએ ને?
હા, તો એની રાહતાના જ હોય મેડમ.
સાહેબ, નિયમ શું છે?
પબ્લિકને
સોસાયટીની આંગણે ઊભા રહીને પ્રદર્શન ના કરી શકે, ભેગા ના થઈ શકે?
મહિલાઓ સોસાયટીમાં ના કરી શકે?
હવે ડિપેન્ડ કરે છે કે લો એન્ડ ઓર્ડર મુજબ પોલીસને શું લાગ્યું છે એ મુજબ કાર્યવાહી થાય.
હા
અચ્છા, આપના દ્વારા જ્યારે મહિલાઓ માગણી કરી રહી હતી, જે રીતે વાતચીત કરી રહ્યા હતા, મીડિયા સમક્ષ પોતાની વાત મૂકી રહ્યા હતા, તે દરમિયાન આપના પોલીસ દ્વારા મહિલાઓને ધક્કે ચડાવવામાં આવી હતી. આ કેટલું યોગ્ય વર્તન કહી શકો છો પોલીસ?
મેં ત્યારે હાજર નહોતો એટલે મને ખ્યાલ નથી આ બાબતે, હું કોઈ સ્પષ્ટ નહીં આપું.
અચ્છા, જે રીતે પીઆઈની એક જવાબદારી, એક ફરજ બનતી હોય છે કે વિસ્તારમાં જે પ્રકારની ઘટનાઓ બનતી હોય એને રોકવા માટે ત્યાં હાજર રહેવું, જે રીતે જ્યાં દરમિયાન કોન્સ્ટેબલે મહિલાઓ વચ્ચે ગળતન ચાલતું હતું, પીઆઈ તો સ્થળ છોડીને જતા રહ્યા,
હા, ના, પીઆઈ હાજર હતા તો સવારના જ ખબર.
સ્થળ છોડીને જતા રહ્યા છે
નથી, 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 નથી.
તો એના બાબતે
સાહેબ, અમારા બધા કેમેરામાં.
પીએસઆઈ ના ભરોસે.
એ ડિપાર્ટમેન્ટની બાબત છે, એ પોલીસ કાર્યવાહી કરશે.
અને આપની મહિલા કોન્સ્ટેબલો જ્યારે મહિલાઓને ડિટેઇન કરી દીધી એના પછી હસીને જશ્ન મનાવી રહી છે, આ કયા પ્રકારનું પોલીસનું વર્તન?
કે કયા પ્રકારનું જશ્ન તમારા ધ્યાનમાં આવ્યું છે?
એટલે હસી રહ્યા હતા મોટે મોટેથી કે આપણે મહિલાઓને પકડી લીધા.
કોઈ હસતું હોય તો એનો મતલબ કે જશ્ન મનાવવું એવું કોણે કીધું? માણસને એટલે એમને કોઈ વસ્તુ થાય એટલે પોલીસને મતલબ એકદમ સિરિયસ ગંભીર થઈ જવાનું, તમે એવું માનો છો?
મહિલાઓને પકડ્યા પછી આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય? ના ના, પોલીસે ગંભીર નહીં,
પણ સાહેબ, મહિલાઓને
તો તમે શું કહેવાય, હસીને જશ્ન એટલે કયા પ્રકારનો જશ્ન?
ગંભીર થતી કયા પ્રકારથી કરી શકે?
એમાં કઈ ત્યાં કઈ ફટાકડા ફોડતા હતા પોલીસ?
બિલકુલ, એટલે ફટાકડા ફોડે તે
હા, એમ નહીં તો એમને તો જશ્ન એટલે હું તમારી સાથે હસીને વાત કરું એનો મતલબ જશ્ન બનાવું છું?
નહીં, પરંતુ મહિલા કોન્સ્ટેબલોએ સાહેબ,
સાહેબ, હસવું એટલા માટે યોગ્ય નહોતું કે તમારા મહિલા કોન્સ્ટેબલોએ મહિલાઓને, જે અહીંના મહિલાઓને અટકાયત કરી છે, એમની સાડી, એમના બ્લાઉઝ, એમના એ પણ નીકળી ગયા હતા, ત્યાં સુધી એમને દમન કર્યું છે,
હું જે તે વખતે હું હા હું સ્થળ ઉપર ત્યારે નહોતો એટલે એ બાબત હું કંઈ ન કહી શકું.
તો એ યોગ્ય છે? એ
યોગ્ય
અચ્છા,
ગંભીર બાબત નથી?
જો કર્યું હોય તો એ યોગ્ય નથી.
જે ઘટનાને લઈને તપાસ કરવામાં આવશે યોગ્ય?
ટીંગાટોળી કરીને લઈ જાય છે
ટીંગાટોળી માણસ ના આવે તો ટીંગાડું ન તો પણ ના આવે તો શું તમે શું કરો?
મહિલાઓને, મહિલાઓ સાથે
તમે એ જગ્યા હોય તો તમે શું કરો?
તો ના હોય એટલે ટીંગાટોળી કરવાના, કપડાં ખેંચી લેવાના?
એટલે
સાહેબ, એક 71 વર્ષના દાદા, સાહેબ,
મારા ધ્યાને નથી એવું કોઈ કપડાં ખેંચવાની બાબત.
જી, તો આવશે તમારા ધ્યાનમાં?
એક 71 વર્ષના દાદા ખાલી પૂછતા હતા, એમને ફેટ પકડીને અંદર બેસાડી દીધા, એમને શ્વાસ ચડી ગયેલો, અંતે પોલીસે પાણી પીવડાવવું
એ જોઈ લે છે, અમે તપાસ કરી લઈએ છીએ.
જો આવું બધું થયું હોય તો એ ગંભીર નથી લાગતું?
પડ્યું.
ગંભીર એ બાબતે તપાસ કરશે.